જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે ઉમેશ બારોટનું નવું આવી રહેલ ગીત ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી જય ગોગા મહારાજ વલોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે નવું કયું ગીત આવી રહેલ છે. તો મિત્રો, જાણતા પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે ગીતનું નામ છે Ayodhyaame Ram Aaaye Hei. ઉમેશ બારોટનું આ ગીત જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા ગીત, નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, નવું ગીત રિલીઝ થવા જઈ રહેલ છે, સુપર ગીત Ayodhyaame Ram Aaya Hei. ઉમેશ બારોટનું આ ગીત કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે 20/1/2024નું, એટલે કે 20 જાન્યુઆરીના દિવસે આ ગીત રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે એ પણ જોઈ લો સાથે સાથે. તો મિત્રો, એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, 20 જાન્યુઆરીના દિવસે આ ગીત જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે ગીતનું નામ છે Ayodhyaame Ram Aaaye Hei. ઉમેશ બારોટનું આ ગીત જોવાનું ચૂકતા નહીં. સાથે સાથે આ ગીત સાંભળવા માટે એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલમાં આ ગીત મળી જશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, અવનવા વિડીયો આવા જોવા સાથે સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.